સુપ્રીમ કોર્ટના ગેરબંધારણીય નિર્ણયના વિરોધમાં એસસી એસટી સમાજ મહુવા દ્વારા મહુવાના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ તકે એસસી એસટી સમાજ મહુવાના હોદ્દેદારો અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસસી એસટી સમુદાયના બંધારણીય અધિકારોના ઉપલક્ષમાં તાજેતરમાં જ નામદાર સુપ્રીમ કોર્ટના સાત જજોની બેન્ચ મારફત આરક્ષણ બાબતે મનસ્વી રીતે એસસી એસટી સમાજના ટુકડે ટુકડા થાય તેવા નિર્ણયો કરી સંવિધાનની મજાક ઉડાવી છે, જેથી સમગ્ર એસસી એસટી સમાજમાં રોષની લાગણી ઊભી થયેલ છે. આ બે બુનિયાદી અને ગેરબંધારણીય નિર્ણયના વિરોધમાં ભારત બંધના એલાનને સમર્થન આપવા માટે ભારતના રાષ્ટ્રપતિને સંબોધી મહુવાના પ્રાંત અધિકારીશ્રીને સમસ્ત એસસી એસટી સમાજ મહુવાના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયા, મહામંત્રી શ્રી પરેશભાઈ જીતિયા, ઉપપ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ ચુડાસમાની આગેવાનીમાં વિશાળ સંખ્યામાં સમાજના લોકોએ મહુવાના રાજમાર્ગો પરથી રેલી સ્વરૂપે નીકળી આવેદનપત્ર આપી તાત્કાલિક આ અસંવિધાનિક નિર્ણયને રદ કરી ભવિષ્યમાં આવા ગેરબંધારણીય નિર્ણયો લેવાય નહીં તેવા આદેશ જારી કરવા સમસ્ત એસસી એસટી સમાજ મહુવા આ આવેદનપત્રથી માંગ કરી હતી.
જય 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 ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. સંવિધાન અમર રહો, સંવિધાન અમર રહો, બાબા સાહેબ અમર રહો, બાબા સાહેબ અમર રહો.
હું દિનેશ રાજ રાવલિયા, પ્રમુખ એસસી એસટી સમાજ મહુવા. આજે ભારતમાં સંવિધાનની ઉપરવટ જઈને સાત જજી છે જે એસસી એસટીના આરક્ષણ બાબતે ગેરબંધારણીય નિર્ણય કરી અને જે ટુકડે ટુકડા કરવાની જે હીન કોશિશ કરી છે તેના વિરોધમાં સમગ્ર ભારત બંધનું એલાન આપેલું છે અને સમગ્ર એસસી એસટી સમાજ આજે એક રોડ ઉપર આવી ગયો છે અને એમને આર્થિક જે અસમાનતા છે એની સાથે ગણી અને આ જજીસે ખોટો નિર્ણય કર્યો છે. ખરેખર તો એસસી એસટી સમાજને સામાજિક અસમતુલા છે, સામાજિક અને નૈતિક રીતે એ લોકોને આ સમાજ નીચા ગણે છે, એટલે સંવિધાનની અંદર એમને આરક્ષણ આપવામાં આવ્યું છે. એને માટે કાંઈ આર્થિક બાબતો નિર્ભર નથી. તો આ બાબતે અમે આજે રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુને એક સંબોધીને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આવા કાયદાઓ જે છે, કાયદાની ઉપરવટ જઈને જે જજીસ નિર્ણયો લે છે એને તમારે રદબાતલ કરવો અને ભવિષ્યમાં આવા પ્રસંગો ન બને તે માટે પણ જજીસને તાકીદ કરવાની અમે આજે આવેદનપત્રમાં માંગણી કરી છે અને સમગ્ર મહુવાના એસસી એસટી સમાજ આ ભારત બંધને સમર્થન આપીએ છીએ. ધન્યવાદ.
મારું નામ વાઘ અરવિંદભાઈ. હું એસસી એસટી સમુદાય વતી અમે બધા જ એક સાથે આજે સુપ્રીમ કોર્ટે જે નિર્ણય લીધો છે તે આર્થિક આધાર પર લીધો છે. એમાં ખાસ કરીને સંવિધાનના ન્યાય મૂલ્ય છે, એમાં સામાજિક મૂલ્ય ઉપર ખાસ કરીને એણે અસર પાડી છે. કેમ કે દલિતો અને એસસી એસટીનું સામાજિકરણ છે એ બહુ જ હીન પ્રકારનું છે. એ હજી પણ કોઈ પણ ધંધા કરવા માટે એને સમાજમાં જે પૂરતી સમાનતા મળવી જોઈએ મળતી નથી. આનું સંપૂર્ણ વિશ્લેષણ કર્યા વગર બંધારણના સામાજિક, આર્થિક અને રાજકીય મૂલ્ય પર આ જજોએ જે નિર્ણય લીધો નથી, એના વતી અમે દલિત સમુદાય વતી અને એસસી એસટી સમુદાય વતી અમે બધા ભેગા થયા છીએ અને ભારત બંધના સમર્થનને અમે સંપૂર્ણ રીતે ટેકો આપીએ છીએ. અને જો આ કાળા કાયદાને પાછો લેવામાં નહીં આવે તો આના પછી પણ અમે કડક પગલું ભરવા માટે કટિબદ્ધ છીએ અને ઉગ્ર આંદોલન માટે પણ અમે કટિબદ્ધ છીએ. આવો નિર્ણય અમે બધા જ અહીંયા ઊભા છીએ એ સાથે મળીને લઈએ છીએ. જય સંવિધાન, જય ભારત.